ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશનના ઉપયોગની અંદર સૌપ્રથમ આપણે જોઈએ તો ગામા રેસ, ત્યાર પછી એક્સરે અને એક્સરે પછી સૌથી વધારે ઉર્જા ધરાવતા જે વિકિરણો હોય તે યુવી એટલે કે અલ્ટ્રાવાયોલેટ એટલે કે પારજાંબલી તરંગો. પારજાંબલી તરંગોનો મુખ્ય સોર્સ સૂર્ય હોય છે અને સૂર્યમાંથી આવતા પારજાંબલી તરંગો આપણા પૃથ્વીના ઓઝોન સ્તરમાં શોષાઈ જાય છે. પરંતુ યુવી રેનો ઉપયોગ આપણે રોજિંદા જીવનમાં કરીએ છીએ, મેડિકલ સાયન્સની અંદર અને બીજે પણ કરવામાં આવે છે. યુવી કિરણની અંદર ઉદાહરણ તરીકે કોઈ વેલ્ડર હોય છે અને એ વેલ્ડર એ જ્યારે વેલ્ડિંગ કરતો હોય ત્યારે એને આંખ પર ચશ્મા પહેરે છે, કારણ કે જ્યારે વેલ્ડિંગ દરમિયાન જે પ્રકાશ ઉત્પન્ન થાય છે અને એ પ્રકાશમાંથી યુવી કિરણો પણ નીકળે છે. યુવી કિરણો આપણે જોઈ શકતા નથી, પરંતુ એ યુવી કિરણો વેલ્ડરની આંખના કોર્નિયા પર સ્ક્રેચીસ પાડી નાખે છે અને આ જ કન્સેપ્ટનો ઉપયોગ લેસિક સર્જરીમાં થાય છે. લેસિક સર્જરી એ નંબર ઘટાડવા માટેની એક પ્રોસેસ છે, જેમાં લઘુદ્રષ્ટિની ખામી, ગુરુદ્રષ્ટિની ખામી ધરાવતા લોકો માટે ઉપયોગમાં આવે છે. લેસિક સર્જરીમાં શું થાય છે કે આંખના ઉપર યુવી કિરણોનો મારો ચલાવવામાં આવે છે અને તેના કોર્નિયાને ઘસવામાં આવે છે અને કોર્નિયાના ઘસવાના કારણે આંખનો લેન્સ હોય જેની કેન્દ્ર લંબાઈ આગળ પાછળ થઈ ગઈ હોય, જેના કારણે નંબર આવે છે અને એ આગળ પાછળ થયેલી કેન્દ્ર લંબાઈને એડજસ્ટ કરવા માટે કોર્નિયાને ઘસવામાં આવે છે, જે લેસિક સર્જરીમાં આ કન્સેપ્ટ ઉપયોગ થાય છે. યુવી કિરણોનો ઉપયોગ સોયરાસિસ એટલે કે હાથ પર થતા અથવા શરીર પર થતા એક પ્રકારના ખરજવા કહી શકાય, જે જેમાં ચામડીના સેલ અનવોન્ટેડલી ગ્રોથ થવા માંડે છે અને આ ગ્રોથને ઘટાડવા માટે બી બેન્ડના યુવી કિરણોનો મારો ચલાવી અને સોયરાસિસને ઘટાડી શકાય. ત્યારબાદ હાથ પર થતા અને શરીર પર થતા વ્હાઇટ ધબ્બા, જેને આપણે કોઢ કહીએ છીએ, અને એના ટ્રીટમેન્ટમાં પણ યુવી કિરણોનો ઉપયોગ થાય છે. યુવી કિરણોનો ઉપયોગ આપણે કોઈ પણ વસ્તુને લાંબા સમય સંગ્રહ કરવા માટે, કેમિકલની અંદર કેમિકલ બોન્ડિંગ અથવા તો રાસાયણોના કેમિકલ સ્ટ્રક્ચર જાણવા માટે, ત્યાર પછી કોરોના જેવા વાયરસોમાં દરમિયાન આપણે કોઈ પણ વસ્તુને સ્ટરીલાઇઝિંગ અથવા ક્લિનિંગ કરવા માટે યુવી કિરણોનો ઉપયોગ કરવામાં આવતો હતો.